હેલો શિક્ષક મિત્રો, Education Tech ચેનલની અંદર હું સચિન સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વિદ્યા સહાયક ભરતી 2024ની અંદર ધોરણ 1થી 5ની અપડેટ લઈને આવી ગયા છે. તો એની અંદર આપણે અગાઉ જોયું એ મુજબ કે આગળના જે કોલ લેટર હતા એ બધા જે છે એ ડાઉનલોડ કરી અને જિલ્લા પસંદગી શરૂ હતી, પરંતુ એની અંદર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર જે માર્ક્સની અંદર જે વિસંગતતા આવી છે એના કારણે આગળના જે પણ જિલ્લા પસંદગી ફાળવવામાં આવી હતી એ બધી જિલ્લા પસંદગી એ કેન્સલ કરી દીધી છે. અને અત્યારે જે છે એ 1/11/2024ની જે જાહેરાત હતી 1થી 5ની, એની માટેની ઉમેદવારની હવે પુનઃ જિલ્લા પસંદગીના જે કોલ લેટર છે એની માટેની સૂચના અને કોલ લેટર ડાઉનલોડ કરવાની શરૂઆત થઈ ગઈ છે. તો ખાસ કરીને આપણે સમયસર આ કોલ લેટર ડાઉનલોડ કરી લઈશું અને ખાસ સૂચનાઓનું પણ આપણે ધ્યાન રાખીશું. કઈ કઈ સૂચનાઓનું ધ્યાન રાખવાનું એ પણ આપણે આ વિડીયોની અંદર જોઈએ. અહીં આગળ આપણને પહેલું આપેલું છે કે અગાઉ આપણે 17/5/2025ના રોજ જે મેરિટ યાદી મૂકવામાં આવી હતી અને એના જે છે એની એ જ મેરિટ યાદી આની અંદર ગણવામાં આવશે. અને તારીખ 2/6/2025ના રોજ 18 કલાકથી વેબસાઇટ ઉપરથી પોતાના કોલ લેટર ઓનલાઈન મેળવી શકશે. વહેલામાં વહેલી તકે આપણે આ કોલ લેટર ડાઉનલોડ કરી લેવાના, જેથી કરીને તમારી જે તારીખ હોય એ જતી ન રહે, એનું ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. વિદ્યા સહાયક ભરતી 2024 અંતર્ગત આ ઉમેદવારોએ 5/6/2025થી લઈ અને 28/6/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટે ત્યાં આગળ બોલાવવામાં આવશે. અને એની જે તારીખ, સમય, સ્થળ જે છે એ તમને આ જે કોલ લેટર તમે ડાઉનલોડ કરશો એની અંદર સંપૂર્ણ વિગત તમને આપવામાં આવેલી હશે. એ વિગત વાંચી અને જે પણ જરૂરી ડોક્યુમેન્ટ હોય એ સાથે લઈ જવાના રહેશે. અને આની અંદર જે મેરિટ છે એ કયું ગણવામાં આવશે, તો કે અગાઉ આપણે જે છે એનું એ જ મેરિટ યાદી આની અંદર ગણવામાં આવશે. તો આપણે એ પણ ખાસ જોઈ લઈએ કે આની અંદર કે જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારો વેબસાઇટ ઉપર ઓનલાઈન કોલ લેટર મેળવવાના રહેશે અને તમને અન્ય કોઈ પણ પ્રકારે આ કોલ લેટર તમારા ઘરે મોકલવામાં આવશે નહીં. તો આપણે ખાસ કરીને ઓનલાઈન જે કોલ લેટર છે એ ડાઉનલોડ કરી લેવાના રહેશે. અને સાથે સાથે 17/5/2025ના રોજ જે કટ ઓફ માર્ક્સ અને મેરિટ યાદી જે પ્રસિદ્ધ કરવામાં આવી હતી એ જ માન્ય ગણવામાં આવશે. એટલે કે જૂની જે મેરિટ યાદી હતી એ પ્રમાણે જ આ જે છે કામગીરી થશે. સાથે સાથે જે સૂચનાઓ અગાઉ જે હતી એ સૂચનાઓ જ આની અંદર આપણે જે છે એ યાદ રાખવાની છે. એટલે કે ગયા વખત આપણે જે સૂચનાઓ જોઈ હતી એની એ જ સૂચનાઓ રહેશે, મેરિટ યાદી પણ એ રહેશે, કટ ઓફ માર્ક્સ પણ તેનું તે જ રહેશે, એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી. અને નોંધ અહીં આગળ આપણને આપેલી છે કે 22/5/2025થી લઈ અને 31/5/2025 દરમિયાન જે નિમ્ન પ્રાથમિક 1થી 5ની જે છે જિલ્લા પસંદગી જે હુકુમ જે છે એ બધા જ તમારે રદ કરેલા છે. એટલે જો કોઈ ઉમેદવાર પુનઃ જિલ્લા પસંદગીમાં કોલ લેટરમાં દર્શાવેલ તારીખ સમય જો ઉપસ્થિત નહીં રહે તો એને જિલ્લા પસંદગી કરવા માગતા નથી એમ માની લેવામાં આવશે. એટલે કે ખાસ કરીને તમારે જો આ જે છે જિલ્લા પસંદગી કરવાની હોય તો ખાસ કરીને કોલ લેટર ડાઉનલોડ કરી અને યોગ્ય સમયે અને તારીખે ત્યાં આગળ ઉપસ્થિત રહેજો, નહીં તો તમને એમ માનવામાં આવશે કે તમારે કોઈ પણ જિલ્લા પસંદગી કરવી નથી અને તમારું જે છે એ મેરિટમાંથી નામ નીકળી જશે. તો આપણે ખાસ આ યાદ રાખવાનું છે. અને સાથે સાથે અહીંયા આગળ આપણે આપેલું છે કે ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ ન થાય ત્યાં સુધી આપણે જે છે એ આ જે વેબસાઇટ છે, ઓફિશિયલ વેબસાઇટ, એ ખાસ દરરોજ જોતા રહેવું, કારણ કે કોઈ પણ પ્રકારની અપડેટ આવે તો તમારા સુધી પહોંચી શકે. સાથે સાથે આપણે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો કે આપણે જે છે ભરતીને લગતી તમામ અપડેટ આપણે આ યુટ્યુબ ચેનલની અંદર આપવાનો પ્રયત્ન કરીશું. સાથે સાથે આપણે જે છે એ સાયકોલોજીનો 100% સંપૂર્ણ સિલેબસ આપવાનો પણ પ્રયત્ન કરીશું. તો ખાસ કરીને તમારા જે પણ શિક્ષક મિત્રો છે એમના સુધી વધારેમાં વધારે જગ્યાએ પહોંચાડતો, જેથી કરીને ઉપયોગી નીવડે. જય હિન્દ, જય ભારત.